જય મુરલીધર, કેમ છો બધા, મજામાં? ભાઈ, આજ તો હે ને મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે સવારમાં થોડુંક કામ હતું વધારે, એટલે એવું થયું હે. અને અમારે હે ને ફાઇનલી આજ બધા ભરિયા થઈ ગયા હે. જા એક લાઈન છે ને, એક જ મિનિટ આગળ બતાવ.
જય શ્રી કૃષ્ણ દૈરાને, સ્વાગત છે નવા વ્લોગમાં. ને આજ કંઈક બારક ભર્યા જેવું સવારમાંથી કર્યું છે, બારક ભર્યા જેવું કર્યું. ને હવે હે ને ભરિયાનું કામ થઈ ગયું પૂરું. ને હવે જો આ ડેડવા વીણવાનું હે, ફઈ મારા આખણી કહેતા હતા, હવે શું કરશું? હું કામમાં પડ્યા જ છે ડેડવા વીણવાનું. હવે ડેડવા વીણવાનું ચાલુ કરશું.
અટાણે બે વીણતી થઈ જાય.
ખૂટાડવા જો હે ને મારે.
હા, એ ગુંદાન સાઈ.
વીણવામાં એવું હે, કારી માટી હે ને એમાં વધારે હે, બાકી બે શેડે ને આ બાજુ ને એમાં નથી. હું ધૂળ નહોતી એટલે એટલી ખેરવી નથી પડી. જ્યાં ખેરવી પડી ને ત્યાં ડેડવા ખૈર્યા હતા, એટલે એમાં વધારે હે. ઉપલા ભાગમાં એવી કંઈ નહીં હોય. ક્યાંક ખરવામાં, આમ ખેરવામાં, ધૂળ ખેરવામાં જે તૂટી હોય ને ઈ હે. ને બાકી જો આ હેઠે હેઠે વધારે હે.
હા, જો અમારે હે ને આ લાઈન બાકી હતી એક.
કે ત્યાં બાકી હતી ને.
બધાય બધાય અટાણે બધાય ભર્યા થઈ ગયા. હવે ગણ્યા નથી આ ભાગમાં કેટલા થયા. ઓલા ભાગમાં તો 38 થયા હે. આ ભાગમાં હવે કેટલા થયા હોય એ ગણ્યું. અવાર વલ ઓછું.
રોઈ કીધી બહુ.
રોઈ કીધી ને આમે પાન ખીરા ને.
અને આમાંય ઘીટી બત્રી, અસ્મિતા, મીઠાવી એમાં પાન બહુ નાખે.
હા.
આમાં તો બધાયને એમ જ હોય, ગિરનારમાં વલ ઓછું થયું હોય. હવે ઉમાં તો પાન કંઈ ખરે નહીં એમ. આ લીલી સમ સેટ ઊભી હોય. એટલે એમાં એટલું ખરે નહીં. એટલે પરવા તો બહુ જાજુ વલ થયું હતું, અવાર એટલું નથી થયું.
હાલો, હવે જાહું ઘરે.
હા, હાલો, તરહે લાગી. સેટ હમણું પાણી પીધું ને સા પાણી, તઈનું પાણી નથી પીધું.
હા.
કરી લઈ તો ફરિયા થઈ ગયા. હવે ઘેર જઈ પાણી પી લઈ, પછી ડેડવા વીણવા. હાલો, ટાઈમ હે ને કંઈક 2:15 જેવું થયું ને અમે જો વાંથી હાયરી પુગાડી હે વીણવામાં, માંડવી વીણી સહી. વાંથી પુગાડી ને તરસ લાગી ગઈ.
કિલો કિલો થઈ ગઈ. ચાર ચાર એની 2 કિલા થાય તો ભીની એમ
ચાર ચાર આઈને 2-2 કિલા જેવી થાવી થાય. આ ભાગમાં એટલી તૂટી નથી, પણ આ અમે ભરિયા કર્યા ને તો અહીં પાથરામાંથી જો ખૈરી છે. જ્યાં અહીંયા પાથરો પડ્યો હોય ને જ્યાં એવી રીતના હે ને ખૈરી ગયા. માંડવી કેમ પડી, આ પાથરામાં જ ખરેલી છે. બાકી એ બધું કંઈ આમાં આવતું નથી.
અટાણે હે ને પાણી તરસ બહુ લાગે ને પાણી પીવાય વધારે જાય ને પેટ ખાવ.
હા, બપોરે હું પાપડ ને મરચાં ને ખાધા ને એટલે હાવ.
એટલે પાણી તરસ બહુ જ લાગે ને એક તો પેટ ભર્યું હોય, પાછું પાણી પી પી ખાવ.
તે થઈ જાય.
તે થઈ જાય. એમ થાય પીધા જ રાખી, પીધા જ રાખી એમ થાય ને પેટમાં માથું ના આવે.
હા, પેટમાં માથું ના હોય.
હવે અહીં પુગાડી હાર્યું ને મામાનો તો વિસ્તાર નથી, એમ કે નથી તૂટી કાં છોકરા બહુ તૂટી નથી. આ કે ના બાપા તૂટી.
એ જટ એમ કે આમાં હે ને આમાં કૂંતરી વાવવી ને તો એમ કે જટ વાવી દે.
વાવી દેવી. બાકી હે ને આમ જ્યાં પડતું હતું ને એક છૂટું અહીંયા પરબારો ઢગલો થઈ જતો હતો. એવું સુકાઈ ગયું હતું ને ખરી જતો હતો. એમ નીકળશે પણ એકવાર ટીસી સુધી વીણાઈ જાય ને તો પછી એમાં ગુંદરી વાવવાની હે તો વાવેતર થઈ જાય ને.
હા, જ્યાં ટીસી હે ને ત્યાં અહીંથી આ બધી આમ કુંતરી વાવવી છે આ ટીસી સુધી. એટલે તોય લાંબા સાંસતા થોડાક રહી ગયા હે, પણ એટલે સુધી જ વાવવી છે.
એટલે ઘણું પાણી નહીં, ગુંદરી.
ઓય.
પાણી ઘણું એવું હે ને જો મામા આવે હે ને ભીહું નાખવા ગયા. હવે અહીંયા આવ્યા હતા, જો આ એક બે કાંબા છે.
જ્યાં અહીંયા આ ધોરિયો હે ને પાઈ ગયા.
બહુ વધતી નથી તી પાઈ ગયા ને હું જો સા લઈ આવશે, માલને નાખી આવશે.
હા.
ને પછી રૂંઢું થાય ફેરવી દે ને એવું હાલશે ને હાલો હવે સન વીણવા માંડે. હજી ત્યાં પૂગ્યા છે, પોરો નાખવાય જાય.
જાજી વાર પૂરો ના ખવાય. ભલે હાલો.
હાલો ભાઈ, ટાઈમ હે ને કંઈક 5:30 જેવું થયું હે ને અમે કેટલું શિયાળા ઉથલ મારી.
હા.
શિયાળા ઉથલ મારી.
સારા ઉથલ મારીને જો
એટલી માંડવી નીકળી છે. ઉમણી થોડીક વધારે કદાચ આવશે આમ ખરવામાં.
એમ તો ઘણે પલે પૂગી ગયા, જ્યાં અહીંથી ઓલો પાંચ દેખાય. આ બે ભર ને બે લાઈન ટપી ગયા.
હા, આ બે લાઈન ટપા.
બે લાઈન ટપી ગયા અને હવે છે ને જાવું છે ઘરે, ભેહું બેહું દોઈ લઈ અને મારે છે ને આ ભરિયાને અહીં ઠાહો મારવાનો છે. વેલેરા હવે ઘરે જઈને ભેહું બેહું દોઈ, ચા પાણી પી, પીપીઓ લઈને આવું તો ભરિયા અહીંયા ઠહાવી દે. હા, નાંગરા તા ફેલ થઈ ગયા, પંજા પહેરી એવું હે.
દાઠા હે ને આ ઓલા ઉમાં ખરવામાં ભરિયામાં લાગે.
આ ભરિયા કર્યા ને તે ખૈરી એમાં જ ખૈરી, બાકી હું
હુકાઈ ગયું હતું ને. અટાણે માણસ બે દીની ઉપાડેલ હોય ને તો ભેરી કરવા માંડે.
હા.
પછી તેમાં હાથે ના નખાય.
જો આજ વેજો ભાઈ ની કરે છે આ કામ પર.
બે દી પહેલા ઉપાડી છે.
બે દી આજ, કાલે એક દી જ ખાલી ગયો.
હા હા, ના.
પરમ દી તો પાડી હતી.
કાલે હવાઈ થોડીક ઉપાડવાની હતી.
કાલે હવાયરી થોડીક ઉપાડવાની હતી ને.
હા.
અને પરમદી ઉપાડી હતી, આજીને ભરિયા થવા માંડ્યા હે.
પરમદી બપોર પછી ઉપાડી પણ આજ તો ભરિયા અટાણે કરે,
હા, એમ ભરિયા થવા માંડ્યા.
ભરિયા ખાવામાં.
ને હાલો આમ ઘર ભેગા થઈ, કાલ પાછા આવશું ને ઘેર જઈને પીહું બીહું દઈ લઈ.
હા હા હા
બાકી તો હાઈનું હવે શું પ્રોગ્રામ હોય.
હા, આજ તો સાંજે કંઈક નવીન પ્રોગ્રામ.
ચણા બાપા ક્યાં નાખ્યા?
ફૂઈ કહેતા હતા બાફા તા નહીં, પલાઈ રહી છે
એની
ના રે,
નહીં.
એ તો નહીં ખાય ખા થઈ જાય.
થોડી ખાઈ બસારી.
મારે ફૂઈ એમ કરતા હતા કાંઈક કંઈક નવીન કરીને ખવડાવજા ને મસાલેદાર.
તો આજે હે ને હવે જોવાય સાંજે. હાલો
જોવાય ભલે હાલો.
હાલો ભાઈ, ટાઈમ કંઈક 6:30 જેવું થયો છે ને આપણે કંડોળાને ટાંકે જ આવી છે ટ્રેક્ટરનું ઓઇલ ને ઓઇલ ફિલ્ટર ને લેવા અને એક ઇન્જેક્શન લેવાનું છે, ભેંસને દેવાનું છે એટલે. હાલો તો એટલે હે ને આપણે નીકળી જાય બજાણે તો આગળ થોડીક વારમાં પૂગી જવાનું. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 8 ને આપણે એને ભાઈ કંડોળાના ટાંકાથી આવી ગયા છે.
હા, કેવું નિશાન ફોરપાઈ ગઈ મારી બેન.
જો અહીંયા પાણીપુરીનું હાલે ને લાઇટ વહી ગઈ છે.
લાઈટ કઈ ની વહી ગઈ ને છે ને આ પૂરી ધરાઈ ગઈ.
હા.
આ સેવ લઈ આવ્યા. ફૂઈ જો તીખું પાણી બનાવે હે, બનાવી લીધું.
હા,
આ હે ડુંગળી,
હા,
ડુંગળી,
આ હે મસાલો,
મસાલો, અહીંયા ચણા અને અહીંયા સેવ,
ચણા તો હું ભેરવી લીધા.
આ મીઠું પાણી.
આ મીઠું પાણી, પૂડી,
ને હવે છે ને
બોલે બઠાને.
સેવ ને હવે
હવે ખાઈ લઈ. જીગર જીગરને બરફી અને હવે હે ને ખાઈ લઈ.
હા હાલો.
લાઈટ તા કઈ આવે.
હા, એ તો વેલેરી હજી તો પાણી આ ભાઈ પૂરીયું ભરતા થાવ.
જોઈ.
હા, ખાઈ લઈ ને પછી તમારે અમાલને નાખ દઈ, ધાણા કરી દઈ, તમે ફરી ખાવા જાઓ.
હાલો. હા
આપણે આજનો વીડિયો પૂરો કરી. બની તા ગયો અમારે પાણીપુરીનો પ્રોગ્રામ. બેન પલાળ દીધા હતા.
હા,
હવે હે ને ખાઈ નાખી. આજનો વીડિયો પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. વળી પાછા કાલે નવા વ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ. અમે અંધારાની પાણીપુરી ખાઈ લઈએ.
જય મુરલીધર.